Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય samachar.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની અધ્યક્ષતામાં ચૂંટણી નિરીક્ષકો સાથે નોડલ ઓફિસરશ્રીઓની મિટિંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં આગામી તારીખ સાત મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા બનાસકાંઠા જિલ્લા મતદાર વિસ્તારમાં નિયુક્ત જનરલ ઓબ્ઝર્વર, police ઓબ્ઝર્વરશ્રી અને ખર્ચ ઓબ્ઝર્વરશ્રીઓને જિલ્લાની સમગ્ર ચૂંટણીલક્ષી કામગીરી, વ્યવસ્થાઓ અને આયોજન અંગેની માહિતી આપવાના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ દ્વારા કલેક્ટર કચેરીના હોલ ખાતે ઓબ્ઝર્વરશ્રીઓની બેઠક યોજાઈ હતી. ચૂંટણી અન્વયે લોકસભા મતદાર વિસ્તાર માટે જનરલ ઓબ્ઝર્વર તરીકે શ્રી જાફર મલિક, police ઓબ્ઝર્વર તરીકે શ્રી રાકેશકુમાર સિન્હા, વાવ, થરાદ અને ધાનેરા વિધાનસભા મત વિસ્તારના ખર્ચ ઓબ્ઝર્વર તરીકે શ્રી અમિતકુમાર સિંઘ, દાંતા, પાલનપુર, ડીસા અને દિયોદર વિધાનસભા મત વિસ્તારના ખર્ચ ઓબ્ઝર્વર શ્રી રમેશકુમાર ત્રિવેદીની નિયુક્તિ કરાઈ છે. જિલ્લા police અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ ચૂંટણી દરમિયાન જિલ્લામાં શાંતિ, સલામતી સાથે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે જિલ્લા police તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરી અને સુરક્ષા સંબંધિત માહિતી આપી. રિપોર્ટર વિશાલભાઈ, પાલનપુર.